જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં પુષ્ટિ માર્ગના પાંચ તત્વો નિત્ય ગાઈએ છીએ, જે આપણે ધોળપદ ગાઈએ, શોભામાજીનું રચેલું, અને એમાં પોતાના ગુરુદેવ શ્રી હરિરાયજી મહાપ્રભુજીની પણ એને છાપનો ઉલ્લેખ કર્યો છે. તો એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે એમાં પુષ્ટિ માર્ગના પાંચ તત્વોમાં પહેલું તત્વ સાત સ્વરૂપની સેવા અને સ્મરણ. પહેલું તત્વ તે શ્રીનાથજી બાવા, શ્રી નવનીત પ્રિયાજી, શ્રી મથુરાનાથજી, શ્રી વિશ્લેષજી, શ્રી દ્વારકેશજી, શ્રી ગોકુલચંદ્રમાજી અને શ્રી મદન મોહનજી, આ તમામ સાત સ્વરૂપોનું સેવા અને સ્મરણ આ પહેલું તત્વ થયું. પછી બીજું તત્વ, તો બીજું તત્વ શ્રી વલ્લભ અને શ્રી વલ્લભ કુળનું અનન્ય શરણ. બીજું તત્વ શ્રી વલ્લભ કુળને ભજીએજી, તજી લોક લાજ અને કાન સર્વે તજીએજી. તો પુષ્ટિ ભક્તિમાં શ્રી વલ્લભ અને આપશ્રીના કુળનું મહાત્મય અનુપમ, જેની કોઈ ઉપમા નથી, તેના સમાન બીજું કોઈ નથી, તે છે. સાચા વલ્લભી વૈષ્ણવે લોકમાં થતી ટીકાઓને અવગણીને તેની પરવા કર્યા વિના શ્રી વલ્લભ અને શ્રી વલ્લભ કુળની સેવા કરવી. કળિયુગમાં શ્રી વલ્લભ અને શ્રી વલ્લભ કુળનું પ્રાગટ્ય નિસાધન હીન દેવીજનોને શરણ લેવા માટે થયું છે. માટે લૌકિક ટીકાઓને અવગણીને બિંદાસ્ત વલ્લભ અને વલ્લભ કુળના બાળકોની સેવામાં પ્રવૃત્ત રહેવું તે આ બીજું તત્વ છે. ભક્ત કવિ દયારામભાઈને શ્રીનાથજી બાવાનો પ્રત્યક્ષ અનુભવ થયો હતો. શ્રીનાથજી બાવા દયારામભાઈ સાથે મોઢામોઢ પ્રત્યક્ષ વાતો કરતા હતા. તેમણે પણ શ્રીનાથજી બાવાએ આજ્ઞા કરી કે તું શ્રી મહાપ્રભુજીને શરણે જા, આપ શ્રી મારું જ સ્વરૂપ છે. કલયુગમાં શ્રી મહાપ્રભુજી અને તેમના વંશજોનો અનન્ય આશ્રય આવશ્યક છે. હવે ત્રીજું તત્વ, ત્રીજું તત્વ શ્રી ગોવર્ધન ગ્રંથ ગાયજી, ગમતું શ્રી નટવરલાલજીનું સર્વે થાયજી. તો આ ત્રીજા તત્વને શ્રીમદ ભાગવત પુરાણમાં નિરૂપણ કરવામાં આવેલ ગોવર્ધન ગ્રંથ એટલે ભાગવતજી, ભગવાનની દસવિધ લીલાઓનું નિત્ય ગાન. જગતમાં ભગવાનની ઈચ્છા મુજબ જ નટવરલાલજીનું બધું બને છે. મનુષ્યની ઈચ્છા ગૌણ છે, માટે ભગવાનનું અનન્ય શરણ અચલ શ્રદ્ધા સહિત દ્રઢ વિશ્વાસ સહિત રાખવું. આ થયું ત્રીજું તત્વ.
જે ગમે જગ જગતગુરુ દેવ જગદીશને તે તણો ખરખરો ફોક કરવો. ભગવાન કરે સો ભલી કરે, તેનો ખચખચાટ કર્યા વિના સ્વીકાર કરવો. તે અનન તે અનન્ય દ્રઢ વિશ્વાસ, અચલ શ્રદ્ધા સાથેનું શરણ તે ત્રીજું તત્વ. હવે આ ચોથું તત્વ શ્રી યમુનાજીને જાણોજી, કરો દર્શન અને પય પાન, એ મહાસુખ માણોજી. તો વ્રજ ચોરાસી કોષમાં વહેતા શ્રી યમુનાજી અન્ય નદીઓ જેવા આધિભૌતિક નદી સ્વરૂપના નથી, પરંતુ વિશિષ્ટ પ્રકારનું આધિદૈવિક સ્વરૂપ ધરાવે છે. સારસ્વત કલ્પના દ્વાપર યુગની પ્રારંભિક અગિયાર વર્ષ અને બાવન દિવસની ભાવાત્મક લીલા ભગવાને યમુનાજીને તીરે કરી છે. ગોપીજનો સાથેની મહારાસ લીલા યમુનાજીને તીરે કરી છે. છ માસની શરદ પૂનમની રાત્રિ કરી ગોપીજનોને અલૌકિક સુખ આપ્યું છે. જે રાસલીલા પછી ભગવાને યમુનાજીમાં સ્નાન કરી શ્રમ જલ વહાવ્યું, જેનો સંપર્ક શ્રી યમુનાજીમાં સ્નાન કરનાર ભક્તોને આજે પણ થાય છે. રાસલીલા પછી ભગવાને જલ ક્રીડા અને સ્થળ ક્રીડા યમુનાજીના તીરે કર્યા છે. આ શ્રમ જલ વાહિની શ્રી યમુનાજી અને યમુના જલ છે, માટે ભક્તોએ યમુના જલમાં સ્નાન અને યમુના જલનું પાન કરી લૌકિક દેહને અલૌકિક કરવા. દર્શન એનું અને પૈપાન એ મોટામાં મોટું સુખ ગણ્યું છે, એ મહાસુખ માણોજી. વિશિષ્ટ સ્વરૂપ અન્ય નદીઓનો સમુદ્ર સાથે સંગમ થાય છે, ત્યાં નદીના નામનો અંત આવે છે, ત્યારે શ્રી યમુનાજી નિત્ય વ્રજમાં જ વહ્યા કરે છે. સમુદ્ર સંગમ નથી કર્યો. પોતે ભગવાનની સારસ્વત કલ્પના દ્વાપર યુગની લીલાસ્થળીમાં જ નિત્યવાસ સ્વીકાર્યો છે. આવા શ્રી યમુનાજી છ ધર્મો સાથેના ધર્મી સ્વરૂપ છે. પાંચમું તત્વ પાંચમું તત્વ શ્રી વ્રજભૂમિજીને ગાઈએ જી, નિત્ય ઉઠી વૈષ્ણવજન પદ રજ લઈએ જી. તો વ્રજભૂમિનું અને વ્રજરજનું અલૌકિક સ્વરૂપ છે. અહીં પરણે પરણે એટલે કે પત્રે પત્રે ચતુર્ભુજ સ્વરૂપના દર્શન છે. વૃક્ષે વૃક્ષે વેણુધારીના દર્શન છે. શ્રી મહાપ્રભુજી ચાચાજીને કહે છે કે અહીં વ્રજભૂમિમાં સર્વત્ર ભગવાન બિરાજે છે, નિત્ય લીલામાં વિદ્યમાન છે. ચતુર્ભુજ દાસજીને શ્રી ગુસાઈજીની કૃપાથી ગિરિરાજજીની કંદરામાં પ્રિયા પ્રીતમની નિત્ય લીલાના દર્શન થયા છે. એવું વ્રજ એ અલૌકિક છે.
ઇત વિગલિત કચ માલ મરગજી, અટપટે ભૂષણ લટપટી સારી, ઉતહી અધર ઘસી પાગ રહી ધસી, દોઉં દિશ વાંકી છબી અતિ ભારી. ગોવિંદદાસજીને શ્રી વિઠ્ઠલનાથજીની કૃપાથી સાયંકાળે નાથદ્વારામાં ધમાર લીલાના દર્શન થયા છે. લીલા દર્શન બંધ થતાં ગોવિંદ સ્વામીની ધમાર બંધ થઈ જાય છે. શ્રી વિઠ્ઠલનાથજી પૂછે છે, ગોવિંદદાસ ક્યાં બંધ થઈ ગયો? ગોવિંદ સ્વામી કહે છે, કૃપાનાથ ધમાર ચાલી ગઈ છે, ધમાર ભાજી ગઈ. તો આવી પ્રત્યક્ષ લીલાનો અનુભવ આજે પણ ઘણા એવા ભગવદીઓને થાય છે. તો આ વ્રજ યાત્રા દરમિયાન વ્રજમાં લોટવાથી મનુષ્યનો આધિભૌતિક દેહ આધિદૈવિક સ્વરૂપ ધારણ કરે છે. સ્વયં બ્રહ્મા, શિવ વગેરે સ્વર્ગના દેવોને પણ વ્રજમાં પ્રગટ ન થયા તેનો પસ્તાવો છે. કહત બ્રહ્મા શિવ હમન ભયે ક્યો વ્રજ મેં અહીર, યહ કહી કહી પછતાત. ચિત્ત સ્વામી એકતાલીસ પદો પૈકીના અગિયારમા પદની ત્રીજી કડીમાં ગાય છે કે શ્રી યમુને અરુ પ્રાણપતિ પ્રાણ અરુ પ્રાણસુત ચહુજન જીવ પર દયા વિચારી. અર્થાત કલિયુગમાં શ્રી યમુનાજી, શ્રીનાથજી બાવા, પ્રાણપતિ શ્રી મહાપ્રભુજી અને પ્રાણસુત શ્રી વિશ્લેષજી એક સંગ કરી દૈવી જીવોના ઉદ્ધારના હેતુથી પ્રગટ થયા છે. તે નિસાધનહીન જનોનું સૌભાગ્ય છે. હવે છેલ્લી ટૂંકમાં ફળશ્રુતિ કહે છે કે આ ધોળપદના પાઠના ફળ અંગે પ્રારંભમાં નિરૂપણ કર્યું છે, તેના જન્મો જન્મના પાપ સર્વે જાય જી. નિત્ય અર્થ સાથે પાઠ કરનાર દેવી જીવના પૂર્વજન્મના પાપોનો પણ નાશ પામે છે. તેને પુનર્જન્મ લેવો પડતો નથી. અર્થાત પુનરપી જનનમ પુનરપી મરણમના આ ચોરાસી લાખ ફેરામાંથી મુક્ત થાય છે અને તે નિત્ય લીલાધામમાં વાસ કરે છે. આ છે આપણા પુષ્ટિ માર્ગના પાંચ તત્વો, એ આપણે સમજ્યા. શ્રી વલ્લભાધીશ કી જય.